નમસ્કાર ગુજરાત, આજના અગત્યના સમાચાર, જેમાં કોરોનાની રીએન્ટ્રી, સીએમના મોટા આદેશ, આટલા દિવસ રહેશે બેંકો બંધ, ગુજરાતમાં ભારે માવઠાની આગાહી, સરકારી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે ખુશખબર, વાવાઝોડાના ખતરાને લઈને મોટા સમાચાર, સરકાર તરફથી ખેડૂતોને સૌથી મોટી ભેટ, સરકારી યોજનાથી મળશે ચુવાલીસ હજાર રૂપિયા, ખેડૂતોના દેવા માફ, પીએમ કિસાન વીસમા હપ્તાને લઈ અત્યારના તમામ મહત્વના સમાચાર વિસ્તારથી જાણીશું. એ પહેલા જો ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના તમામ મહત્વના સમાચાર મળી રહે. સૌથી પહેલા જોઈએ મિત્રો, ગુજરાતમાં કોરોનાની રીએન્ટ્રી, કોરોના વાયરસનો નવો વેરિયન્ટ જે એન વન વિશ્વમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. કોવિડ નાઇન્ટીનના આગમનને વિશ્વમાં લોકોની ચિંતા વધારી છે, ખાસ કરીને એવા દેશોમાં કે જ્યાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં મુસાફરી કરે છે. ભારતમાં બે હજાર પચીસમાં કોરોનાના બસો ને સત્તાવન કેસ મળી આવ્યા છે. આ કેસ ઓરિસ્સા, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, કેરળ અને ગુજરાત જેવા રાજ્યમાંથી મળી આવ્યા છે. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં ભારે માવઠાની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આગામી કેટલાક દિવસ ભારે વરસાદ વરસી શકે છે. અરબી સમુદ્રમાં સર્જાયેલું લો પ્રેશરને કારણે વરસાદ ખાબકવાની શક્યતા છે. ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, દાદરાનગર હવેલી, દમણ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવ, રાજકોટ, જામનગર સહિતના જિલ્લામાં વરસાદ પડી શકે છે. સીએમનો મોટો આદેશ, અરબી સમુદ્રમાં લો પ્રેશરને લીધે ગુજરાતમાં એલર્ટ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કંટ્રોલ રૂમ ચોવીસ કલાક કાર્યરત રાખવાની સૂચના આપી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશરને લીધે ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના સુરત, તાપી, વલસાડ, ડાંગ, અમરેલીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ત્યારબાદ મિત્રો, ચોમાસા પહેલા કેરળમાં વરસાદે મચાવી તબાહી. હવામાન વિભાગે ચોવીસ મે માટે રાજ્યના નવ જિલ્લામાં, પચીસ મે સુધી સાત જિલ્લામાં, છવ્વીસ મે સુધી ચાર અને સત્યાવીસ મે સુધી છ જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. ત્યારબાદ મિત્રો, પીએમ મોદી ગુજરાત પ્રવાસે આપશે મોટી ભેટ. પીએમ મોદી માતાના મઢ ખાતે બત્રીસ પોઈન્ટ એકોતેર કરોડના વિકાસના કાર્યોનું ઈ લોકાર્પણ કરશે. સરકારી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે ખુશ ખબર, રેવન્યુ તલાટીની ભરતી બે હજાર ત્રણસો નેવ્યાસી ખાલી જગ્યા ભરવામાં આવશે. પરીક્ષા આપવાના નિયમો બદલાયા. આ વખતે બે વખત પરીક્ષાનું આયોજન કરવામાં આવશે, જેમાં ઉમેદવારોએ પ્રાથમિક કસોટીની સાથે મુખ્ય પરીક્ષા આપવી પડશે. પ્રાથમિક કસોટીમાં ચાલીસ ટકા કે તેથી વધુ જે પણ ઉમેદવાર માર્ક લાવશે તે ઉમેદવારોને ફી ભરવાની રહેશે. આ ભરતીના ફોર્મ છવ્વીસ મેથી ભરવાના શરૂ થશે. ત્યારબાદ મિત્રો, ગુજરાત પર વાવાઝોડાના ખતરાને લઈને મોટા સમાચાર. અરબ સાગરમાં ઉદ્ભવેલું શક્તિ વાવાઝોડું ક્યાં, ક્યારે અને કેવી રીતે ત્રાટકશે તે વિશે હજુ કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી, પરંતુ ગુજરાતના હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી આવી છે કે હાલ ગુજરાત પર વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે. ત્યારબાદ મિત્રો, પોસ્ટ ઓફિસની ટાઈમ ડિપોઝિટ સ્કીમ, જેમાં માત્ર ત્રણ લાખ રૂપિયાના રોકાણથી બે વર્ષમાં મળશે ચુમ્માલીસ હજાર છસો ને ચોસઠ રૂપિયાનું ગેરંટેડ વ્યાજ. પોસ્ટ ઓફિસની ટાઈમ ડિપોઝિટ સ્કીમ એક સરકારી બચત યોજના છે, તેથી સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. ત્યારબાદ મિત્રો, આવી ગયું જૂન મહિનાની રજાઓનું લિસ્ટ. બાર દિવસ બેંકો રહેશે બંધ. છ જૂન, સાત જૂન, અગિયાર જૂન, સત્યાવીસ જૂન, ત્રીસ જૂન. આ સિવાય ચૌદ અને અઠ્યાવીસ જૂને બીજા ચોથા શનિવારની રજા રહેશે. આ સિવાય જૂન મહિનામાં પાંચ રવિવાર હોવાને કારણે પણ બેંકો બંધ રહેશે. મહત્વનું છે કે બેંક માટે બધા રાજ્યોનું લિસ્ટ એક સમાન હોતું નથી. ત્યારબાદ મિત્રો, સરકાર તરફથી ખેડૂતોને સૌથી મોટી ભેટ, હવે સસ્તા દરે મળશે લોન, દેવામુક્ત થશે રાજ્ય.
નાના અને સીમાંત ખેડૂતોની આવક વધારવા અને તેમને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી કૃષિ સમૃદ્ધિ યોજના શરૂ કરવામાં આવશે. મુખ્યમંત્રી કૃષિ સમૃદ્ધિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને દેવાના બોજમાંથી મુક્ત કરવાનો, તેમની કૃષિ ઉત્પાદકતા વધારવાનો અને તેમને આત્મનિર્ભર બનાવવાનો છે. આ અંતર્ગત ખેડૂતોને સસ્તા દરે લોન ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વીસમા હપ્તાને લઈને મોટા સમાચાર. પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતોને land seeding, e K Y C, Aadhaar seeding બાકી હોય તો કાર્યવાહી સત્વરે પૂર્ણ કરવી. Land seeding, e K Y C, Aadhaar seeding બાકી હોય તેવા ખેડૂત લાભાર્થીઓ આગામી વીસમા હપ્તાથી રહેશે વંચિત.